નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના લાઈવ ભાવ આવી ગયા છે. તો જબરદસ્ત ટેન્શન વચ્ચે ઈરાનનું આ યુદ્ધ વિશ્વયુદ્ધ નોતર છે. દુનિયાભરની શેરબજારની માર્કેટ અત્યારે નીચે આવી ગઈ છે, જેને લઈને ટેન્શન સતત વધી રહ્યું છે. આના વચ્ચે આજના સોના ચાંદીના ભાવ શું રહ્યા જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો છેલ્લી બે દિવસમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો અને આના વચ્ચે આજે ચાંદીના ભાવ ઘટતા જોવા મળી રહ્યા છે. તો આજના ચાંદીના ભાવ શું રહ્યા છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેની પહેલાં મિત્રો, સોનું ચાંદી ખરીદવા માટે અત્યારે ચાંદી ખરીદવા માટેના ગ્રાહકોને ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે, કારણ કે સોનાના ભાવની તુલનામાં ચાંદીના ભાવની અંદર એટલો ઘટાડો નથી જોવા મળી રહ્યો. તો બે તરફી ભીષણ વધઘટ વચ્ચે છેલ્લી ચોવીસ કલાકમાં આજે ચાંદીના ભાવ શું રહ્યા છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી આજે બ્યાસી રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને ઓગણત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર બસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી બ્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, આજના દિવસ દરમિયાન ચાંદીના ભાવની રેન્જમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો અમેરિકન ઇકોનોમી ડેટા મુજબ ઘટીને આવ્યા છે પછી વૈશ્વિક મંદીના ભયે બજારોમાં સાથે ચાંદીના ભાવમાં પણ આજે તૂટતા જોવા મળી રહ્યા છે. આ વધઘટની વચ્ચે આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેની પહેલાં મિત્રો, ડોલર ઇન્ડેક્સમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવની અંદર કસ્ટમ ડ્યુટીમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. તો આજે ચોવીસ કેરેટ સોનું વાત કરીએ તો એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને પચાસમાં, જ્યારે દસ ગ્રામ સોનાના ભાવ છે એકોતેર હજાર પાંચસો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું સાતમાં વેચાઈ રહ્યું પંદર હજારમાં વેચાઈ રહ્યું છે. છેલ્લી ચોવીસ કલાકની વાત કરીએ તો સતત ઉછાળા સાથે ઓલ ટાઈમ હાઈ સપાટી નજીક પહોંચ્યા બાદ આજે સોનાના ભાવમાં જબરદસ્ત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, પાક્કા બિલવાળા સોનાની વાત કરીએ તો આજે મિત્રો એક તોલું સોનું એકોતેર હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે અને મિત્રો, પાકા બિલની સાથે બિલ વગરનું સોનું ખરીદવામાં આવે તો જે સોનું સસ્તું મળી શકે છે, પરંતુ બિલ વગરનું સોનું ખરીદવું જે આપણા દેશની અંદર ગુનો ગણવામાં આવે છે. તો મિત્રો, હવે પછી આગળ વાત કરીએ તો અમેરિકામાં ફેડમાં ફેડ મિટિંગમાં વ્યાજદરો ઘટાડો કરવો જ પડશે જેવા સમાચાર સામે આવી રહ્યા છે. તો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું.